રાજ્યમાં સવારથી અત્યાર સુધીમાં 187 તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસી ચૂક્યો છે. રાજુલામાં આજના દિવસમાં ખાબક્યો છે 6.73 ઇંચ વરસાદ, ત્યારે લીલિયામાં પણ આજે 4.49 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ઉનામાં આજના દિવસમાં 4.41 ઇંચ વરસાદ ખાબક્યો છે. ગીર ગઢડામાં આજના દિવસમાં 4.29 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો ભાવનગરના મહુવામાં આજે 3.66 ઇંચ વરસાદ વરસ્યો. સાવરકુંડલામાં આજે 3.66 ઇંચ વરસાદ, ખાંભામાં 3.62 ઇંચ, વલભીપુરમાં 3.46, કોડીનારમાં 3.19, જેસરમાં 2.48 અને ખાનપુરમાં 2.36 ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે. આ તરફ તળાજામાં 2.13, ગોધરામાં 2.5, બાલાસિનોરમાં આજે 2.1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો મેઘરજમાં આજે 1.97 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો મહીસાગરના વીરપુરમાં 1.93 ઇંચ વરસાદ વરસ્યો. કડાણામાં આજે 1.89, જાફરાબાદમાં 1.77, શહેરામાં 1.77, બોટાદમાં 1.73, લુણાવાડામાં 1.73 અને સાથે જ કપડવંજ અને મહેમદાવાદમાં 1.42 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો સંતરામપુરમાં 1.34 અને અમરેલીમાં આજે 1.26 અને નડિયાદમાં 1.18 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સવારથી અત્યાર સુધી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આજે અને આવતીકાલે પણ વરસાદ વરસે તેવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે. તો આવતીકાલે પણ કેટલાક જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે કેટલાક જિલ્લા માટે જે યલો એલર્ટ અપાયું હતું તેમાં અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે.